દરેક વ્યક્તિને પાછલી જિંદગીમાં ઘડપણની લાકડી તરીકે પોતાનું સંતાન પોતાની જોડે હોય તેવી ઈચ્છા હોય છે. જો કે પરિવારમાં કોઈ સંતાન ન હોય કે તેમની જવાબદારી અન્ય કોઈ વ્યક્તિ ન લઈ શકે તેવી સ્થિતિમાં હિંમતનગર નજીક આવેલ વાત્સલ્ય ધામ તેવા વડીલોની સાર સંભાળ રાખી રહ્યું છે. પ્રાંતિજ તાલુકાના આમોદરા ગામનું વાત્સલ્ય ધામ આજે 60થી વધારે દંપતીઓ માટે સ્વર્ગનું સરનામું બન્યું છે. બીજી તરફ તે અન્ય ઘણા લોકો માટે વાર્ષિક ભોજન આપનારી સંસ્થા પણ બની છે.
સંસ્થામાં તો પ્રવૃત્તિઓ જે નિરાધાર છે એની સેવા નિયમિત કરવાની અને કોઈ સાજું થાય, માંદું થાય, તાત્કાલિક દવાખાને જવું પડે તો એ પણ જવાનું. અને એવા માવિત્રો પણ આવે છે અહીંયા કે હવે છેલ્લી ઉંમર થઈ ગઈ અને ઘેર કોઈ કરનાર નથી, ત્યારે 4-6 મહિના ભગવાન ઘેર પણ જતા રહે એવા પણ આવે છે. પણ છતાં તેમ છતાં માતાજીની મહેરબાની છે, બધું ચલાવીએ છે. બાકી પરિસ્થિતિ સંસ્થાની અત્યારે સારી છે.
અત્યારે આશરે 45થી 50ની જે સંખ્યામાં અહીંયા આશરો લેવા માટે આવેલા છે અને એ પરિવારની જેમ ભાવનાથી અહીંયા રહે છે. અને અમે બહાર 280 કીટ બહાર મોકલાવી છે, એવા નિરાધાર છે એમને.